અમરાવતી જિલ્લાના દરિયાપુરથી રામગાંવ થઈને કોલાંબી જઈ રહેલી થ્રી વ્હીલર ઓટોમાં 15 મુસાફરો લઈ જતી વખતે ભારે વરસાદના કારણે ઓટો ચાલકે કાબુ ગુમાવ્યો હતો. મહારાષ્ટ્રના અમરાવતી જિલ્લાના દરિયાપુરથી રામગાંવ થઈને કોલાંબી જઈ રહેલી થ્રી વ્હીલર ઓટોમાં 15 મુસાફરોને લઈ જતી વખતે ભારે વરસાદના કારણે ઓટો ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને ઓટો રામગાંવના ચંદ્રભાગા પાસે નદીમાં પડી ગઈ હતી. ઘાયલોને તાત્કાલિક ઉપજિલ્લા હોસ્પિટલ અને દરિયાપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ એક વૃદ્ધ મુસાફરનું મોત થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. આ ઘટનાને નિહાળવા માટે આસપાસના લોકો ઉમટી પડ્યા હતા. પ્રાથમિક માહિતીમાં જાણવા મળ્યું છે કે આ અકસ્માતમાં કોલંબીના રહેવાસી 70 વર્ષીય સુખદેવ ઇંગલેનું મૃત્યુ થયું છે. હવે મુખ્ય માર્ગ ઉપર નદી પરના પુલ પર સુરક્ષા દિવાલ ન હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. આ ઘટનાથી વિસ્તારમાં ભારે ખળભળાટ મચી ગયો છે અને હવે ખલ્લર પોલીસ ઘટનાની વધુ તપાસ.